આજ વરાયેલા ગુજરાત સરકારના મંત્રી અને આપણા પાડોશી આપણા જિલ્લાના આદરણીય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ, જિલ્લા સંગઠનના પ્રમુખ જયંતિભાઈ, આપણા વિસ્તારના ધારાસભ્ય પ્રકાશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હંસાબેન, મંચસ્થ ઘણા બધા આગેવાનો છે, એમને આગળ જવાનું પણ છે એટલે બધાના નામ નહીં લેતા તમામ મંચસ્થ આગેવાનો, મારી સામે બેઠેલા આપણા halvad ધાંગધ્રાથી પધારેલ તમામ પાર્ટીના કાર્યકરો. મિત્રો, કાંતિભાઈ વિશે બોલવું એટલે મારે સુરજની ઓળખાણ આપવા જેવી વાત છે. હું એમની પાસે ઘણો નાનો પડું કે કાંતિભાઈની ઓળખાણ મારાથી કઈ રીતે આપી શકાય. મને બરોબર યાદ છે કે હું લગભગ બે હજાર એક બે ની અંદર મોરબી જૂના બસ સ્ટેન્ડની અંદર ઊભો હતો અને બસ કંઈક અડધી કલાક મોડી થઈ અને એ જુવાનિયા એ હીરા ઘસતા છે કે નાના નાનું કંઈક ફેક્ટરીમાં કામ કરતા છે, ડ્રાઈવર બસ ઉપાડે નહીં અને પછી એ જુવાનિયા બધાએ કાનભાઈને ફોન કરો, કાનભાઈને ફોન કરો, અને તરત જ કાંતિભાઈનો ફોન આવ્યો અને ડ્રાઈવરની જે વલે થઈ છે ને એ મને ખબર છે. આ એટલા માટે કહું છું કે કાંતિભાઈ આજથી પચીસ વર્ષ પહેલા એના નાનામાં નાનો કાર્યકર હોય એનું પણ ધ્યાન રાખતા. અઢાર પંદર અઢાર વર્ષનો યુવાનને એટલો વિશ્વાસ હોય, અમારા કાંતિભાઈ, અમારા કાનભાઈ, એને અમે ગમે ત્યારે ફોન કરશું તો ફોન ઉપાડશે અને કામ થશે. એ કાનભાઈ આજે એમના પચીસ વર્ષ પછીના અત્યારે મંત્રી બન્યા ત્યાં સુધીમાં એમના વ્યવહારમાં એમના કાર્યકર માટે એમને ક્યારેય પાછું વળી જોયું નથી, એનો હું સાક્ષી છું. એટલા માટે આ દાખલો તમને આપું છું. એટલે વધારે કઈ નથી કહેવું, પણ આપણા માટે, halvad માટે અને મોરબી માટે, ખાસ કરીને સૌરાષ્ટ્ર માટે અત્યારે જે કંઈ મંત્રીમંડળની મંત્રીમંડળ બનાવ્યું છે આપણી સરકારે, ભૂપેન્દ્રભાઈ હોય, નરેન્દ્રભાઈ હોય, અમિતભાઈ હોય, પાટીલ સાહેબ હોય કે નડ્ડા સાહેબ હોય, બહુ ઝીણવટભરો વિચાર કરીને પાર્ટીનો પાયાનો કાર્યકર હોય અને પાયાના કાર્યકરની ચિંતા કરનારો કોઈ આગેવાન હોય એવા આગેવાનને મંત્રીમંડળમાં સમાવેશ આપ્યો છે. ત્યારે આપણે બધાને ખૂબ જ આનંદની લાગણી છે. કાંતિભાઈ, અમને તો આજે દિવાળી આજે જ છે, પણ તમારું જ્યાંથી નામ આવ્યું ત્યારે halvad અને મોરબી દિવાળી ઉજવી રહ્યું છે. કદાચ એટલા બધા ફટાકડા એકેય દિવાળીમાં નહીં ફૂટ્યા હોય એટલા ફટાકડા Halvadમાં ફૂટ્યા છે એ મને ખબર છે. એટલે આ તકે વધારે નહીં કહેતા, એમને આગળ પણ જવાનું છે, પણ આપણે બધાને અમને halvad વાસીઓને અને મોરબી જિલ્લાના તમામ કાર્યકરોને આપની નિમણૂકથી ખૂબ ખૂબ ખુશીની લાગણી છે. આપ હંમેશા કામ કરતા રહેજો એવું કેવું, એના કરતા કામ કરતા જ રહેવા છો, કરતા રહેવાના છો, એનો અમને ભરોસો છે. આટલી વાત કરી વિરમું.